રામચંદ્ર ભગવાન એમનું પ્રાગટ્ય સૂર્યવંશમાં થયું અને કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય ચંદ્રવંશમાં થયું. એમાં રામચંદ્ર ભગવાનનું જે પ્રાગટ્ય થયું એ સૂર્યવંશની કથા થોડી હું તમને ડિટેલથી સંભળાવું. અને પહેલાં એક ચાર્ટ બતાવું સૂર્યવંશનો, જેના વંશમાં રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય થયું એ સૂર્યવંશની થોડી કથા આપણે બધા ચાર્ટ દ્વારા જોઈએ. જો ભગવાન નારાયણ ભગવાન ક્ષીરસાગરમાં સૂતા હતા અને નારાયણ ભગવાનના દીકરા બ્રહ્માજી થયા, બ્રહ્માના પુત્ર મરીચી થયા, મરીચીના પુત્ર કશ્યપ અને અદિતિ થયા. અને કશ્યપ અને અદિતિને ત્યાં એક પુત્ર થયા જેનું નામ હતું વિવસ્વાન કેતા સૂર્ય. સૂર્યનારાયણ એ અદિતિ અને કશ્યપના દીકરા છે. અને અદિતિના સૂર્યનારાયણ દીકરા હોવાથી જ એને આદિત્ય કહેવામાં આવે. અદિતિના દીકરા એટલે આદિત્ય, એટલે જ રવિવારને આદિત્યવાર પણ કહેવામાં આવે. રવિવાર કયો, આદિત્યવાર કયો, એટલે એ બે એક, કારણ કે બે સૂર્યના જ નામ છે. હવે આજે આ સૂર્યનારાયણ છે, એ સૂર્યનારાયણને બે પત્ની હતી. એમાં એક પત્ની સંજ્ઞા. એ સંજ્ઞા થકી જે દીકરા જન્મ્યા એમાં પહેલા દીકરા જન્મ્યા જેનું નામ હતું યમ. યમ રાજા એ સૂર્યનારાયણના દીકરા છે. બીજા દીકરા જન્મા, જે બીજી દીકરી જન્મી જેનું નામ હતું યમુના. યમુના નદી એ સૂર્યનારાયણની દીકરી છે. એટલે યમ અને યમુના બે ભાઈ બહેન છે. એટલે ભાઈ બીજને દિવસે લોકો મથુરામાં યમુનામાં નાવા જાય, જેથી કરીને યમનું તેડું આવે નહીં. યમ અને યમુના. હવે સંજ્ઞા થકી એક ત્રીજા દીકરા જન્મા જેનું નામ હતું શ્રાદ્ધદેવ મનુ. અને એ મનુના વંશમાં રામનું પ્રાગટ્ય થશે. આજે શ્રાદ્ધદેવ મનુ છે એના વંશમાં. હવે સૂર્યનારાયણની એક બીજી પત્ની હતી જેનું નામ હતું છાયા. અને છાયા થકી એક દીકરાનો જન્મ થયો જેનું નામ હતું સાવરણી. એ આઠમા મનુ થશે. અને છાયા થકી એક બીજા દીકરાનો જન્મ થયો જેનું નામ હતું શનિદેવ. એટલે શનિદેવ જે છે એ સૂર્યનારાયણના દીકરા છે. અને એક દીકરી જન્મી જેનું નામ હતું તપ્તી કે તા તાપી. જે અમારા સુરતમાં તાપી નદી વહે એ સૂર્યનારાયણની દીકરી છે, એટલે એને સૂર્યપુત્રી તાપી કહેવામાં આવે, સૂર્યપુત્રી તાપી. અને સુરતનું નામે સૂર્યનગર છે, મૂળ સૂર્યનગર, સૂર્યનું નગર, ત્યાં એની પુત્રી અને ત્યાં એના પુત્ર અશ્વિની કુમારો, એટલે અશ્વિની કુમાર એરિયા પણ ત્યાં છે. અને આ બાજુ એક દીકરી જન્મી વિષ્ટિ.
હવે જે આ શ્રાદ્ધદેવ નામના મનુ છે, એ મનુને ત્યાં ઈક્ષ્વાકુ નામના પુત્ર ઉત્પન્ન થયા અને એ ઈક્ષ્વાકુના વંશમાં રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય થયું, એટલે એને ઈક્ષ્વાકુ વંશી રામ કહેવામાં આવે છે. હવે આ રામચંદ્ર ભગવાનના જે વંશજો થયા ને, એમાં ઘણા બધા રાજાઓ થયા. એમાંથી એક રાજાની વાત મારે તમને સંભળાવવી. એક નભગ નામના રાજા થયા સૂર્યવંશમાં, અને એમના પુત્રનું નામ હતું નાભાગ. એ દીર્ઘકાળ સુધી વિદ્યાભ્યાસ કરવા માટે ગયેલા. આ બાજુ પાછળથી વિદ્યાભ્યાસ કરીને ઘરે આવ્યા ને, ત્યાં ભાઈઓએ બધાએ સંપત્તિનો ભાગ પાડી લીધેલો. નાભાગની પાછળ કાંઈ વધવા ન દીધું. ભાઈઓ હતા એને ભાગ પાડી લીધો. નાભાગે ભણીને ઘરે આવીને પૂછ્યું કે મારા ભાગમાં શું આવ્યું? તો કે મમ્મી પપ્પા બે આવ્યા છે, કે એને તું રાખી, કે બા બાપુજી તારા ભાગમાં. નાભાગ ભણીને આવેલા, બહુ ડાયા હતા. કંઈ નહીં, મારા બા બાપુજી મારી સંપત્તિ. એના બા બાપુજીને ભેગા રાખ્યા. ભાગવતમાં લખાયેલી આ કથા બહુ સાંભળવા જેવી. જે માણસ હારું કરે ને એનું ભગવાન હારું કરે ને એ આ કથા સંભળાવે. એના ભાઈઓએ દગો કરીને બધા ભાગ પાડી લીધો અને આને કાંઈ ના આપ્યું, ભાગમાં મા બાપ આપ્યા ખાલી. નાભાગ પોતાના મા બાપને ભેગા રાખવા માંડ્યા. એક દિવસ એના બા બાપુજી બાપુજી એટલું કહ્યું, બેટા અહીંથી થોડે દૂર અંગીરસ બ્રાહ્મણો એક યજ્ઞ કરે છે અને યજ્ઞમાં ભૂલ કરે છે, એટલે યજ્ઞ પૂર્ણ નથી થતો. તું ભણી ગણીને આવ્યો છો તો એ ભૂલ એને બતાવ્યું, એટલે એ યજ્ઞમાં વધેલું જે ધન છે એ તને આપશે. તારી પાસે કોઈ ધન નથી એટલે તને ધન આપશે. પિતાએ ધન સંપાદન કરવાનો ઉપાય બતાવ્યો. નાભાગ ભણીને આવેલા એટલે જઈ અને બ્રાહ્મણોને કહ્યું કે તમે આ ભૂલ કરો છો, આ ભૂલ ના કરો, આવી રીતે કરો. એટલે યજ્ઞમાં વધેલું ધન નાભાગને આપ્યું. મારે આમાંથી એ વાત પણ કહેવી છે કે જે માણસ વિદ્યા ભણે ને, વિદ્યા એક બહુ મોટું ધન છે અને પ્રાઇવેટ પ્રોપર્ટી છે. જે દિલથી ભણે એને ગમે તે દી વિદ્યા કામમાં આવે આવે ને આવે. આ ચોરી કરીને પાસ થનારાને નહીં, આ કેવલ ડિગ્રી માટે ભણનારાને નહીં, નોલેજ માટે જે દિલથી ભણે, જ્ઞાન માટે ભણે, એને એને જ્ઞાન ગમે તે દી કામમાં આવે. નાભાગને એ ધન મળ્યું. લઈને જવા જતા હતા ત્યાં રુદ્ર આવ્યા અને રુદ્રએ આવીને એટલું કીધું કે જો યજ્ઞમાં વધેલું ધન એ મારો ભાગ કહેવાય છે, દક્ષના યજ્ઞમાં નક્કી થયેલું છે, માટે આ ધન મારું કહેવાય, માટે તું છોડીને જતો રહે. અને જો તને આ વાત સાચી ન લાગતી હોય તો તારા પિતાને પૂછીને આવ્યો કે યજ્ઞમાં અવશિષ્ટ ધન એ રુદ્રનો ભાગ કહેવાય. નાભાગ પોતાની ઘરે આવ્યા, પોતાના પિતાને પૂછ્યું કે આ વાત સાચી છે? એના પિતા કે હા બેટા, એ વાત સાચી છે.
નાભાગ પાછા આવ્યા યજ્ઞમાં. રુદ્રને કહે છે કે મારા પિતાએ એવું કહ્યું છે કે એ વાત સત્ય છે, માટે આ ધન તમારું છે તો તમે લઈ જાઓ, હું હવે આનો અધિકારી નથી. એ ધન રુદ્રને આપી દીધું. અને એ સમયે રુદ્ર એના ઉપર એવા પ્રસન્ન થયા કે તારા પિતા પણ સત્ય બોલ્યા અને તે પણ આવીને સત્ય વાત કીધી, માટે હું એટલો પ્રસન્ન થયો છું કે આ બધું જ ધન પણ લઈ જા અને તને હું સદજ્ઞાન પણ આપું છું. રુદ્રએ રાજી થઈ ધન અને જ્ઞાન બે આપ્યું. શ્લોક લખાણો ભાગવતમાં, યત્તે પિતા વદત ધર્મમ ત્વમ ચ સત્યમ પ્રભાષસે ગૃહાણ દ્રવિણમ દત્તમ મત્સત્રે પરિશેષિતમ. તારા પિતા પણ સત્ય બોલ્યા, તું પણ સત્ય બોલ્યો, માટે આ બધું જ ધન તું લઈ જા. આ કથા મને તમને શીખવાડે કે જ્યાં સત્ય છે ત્યાં જ વિજય છે. આ નાભાગને બધું ધન મળ્યું. અને એટલા માટે મારે એટલું કહેવું કે આપણા બધાના જીવનમાં સત્યનું પાલન કરવું, ક્યારેય ખોટો માર્ગ કોઈ અપનાવવો નહીં. સત્યના માર્ગે જ વિજય થાય. આ ધંધો કરતા હો, જો ભારત દેશનો વિકાસ કરવો એ કોઈ એકલાનું કામ નથી, આપણા બધાની જવાબદારી છે. આપણે કોઈ બિઝનેસ કરતા હોઈએ એમાં છળ કપટ દગાદુગી ભેળસેળ ન કરવી. કોઈ પણ ધંધો ખાણીપીણીનો વસ્તુ પદાર્થ વેચવાનો કરતા હો, નિયમ રાખવું, પ્રામાણિકપણે ચોખ્ખું આપણા દેશના લોકોને ખવડાવવું. જે તમારો ભાવ થતો એ લઈ લેવો. જો અમારે સુરતમાં એક સ્વામી છે, એ ગૌશાળા ચલાવે છે, બસો ને ચાલીસ રૂપિયા કેટલા કંઈક કીધા એને કિલો ઘીના. એ કે અમે આટલાનું દહીં છે, તો એ કે જડિયા પડી જાય છે, પણ ગાયનું ચોખ્ખું ઘી દેવાનું એ કે. હા, પછી એમાં ભેળસેળ નહીં કરવાની. બાકી નહીંતર બોર્ડ માર્યા હોય કે ચોખ્ખી ગાયનું ઘી અહીં મળશે, ગાયનું ચોખ્ખું ઘી અહીંયા મળશે એમ ન લખ્યું હોય હો. ચોખ્ખી ગાયનું ઘી અહીંયા મળશે. ગાય નવડાવેલી ચોખ્ખી હોય અને એનું ઘી, ઘીમાં પછી ગમે ઈ હોય, હા, એટલે ચોખ્ખી ગાયનું ઘી અહીંયા મળશે, એવું નહીં કરવાનું. હા, દેવું તો ચોખ્ખું દેવું, દૂધ દેવું તો ચોખ્ખું દેવું કે ભાઈ જો આટલા રૂપિયામાં પોહાય આપણે, પણ એમાં પછી ભેળસેળ નહીં. ખાણીપીણીની દુકાન ચલાવતા હો, હોટેલ ચલાવતા હો, ભેળસેળ નહીં. હા, કરિયાણાની દુકાન હોય, ચોખ્ખું કેવું ભાઈ આટલા રૂપિયાના કિલો ઘઉં આવશે, પછી એમાં પછી બીજા નાખી દેવા, એવું નહીં કરવાનું. હા, ચટણીમાં પછી તમે સોલ કા લાકડાનો રંગીન લાલ કરીને નાખી દ્યો, એ નહીં સારું. એક દિવસ એક દિવસ તો મેં ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું કે કંઈ દળેલા જીરામાં ઘોડાની લાજ નાખે છે કે. માણસો કેટલી હદે ઉતરી જાય કંઈ નક્કી નહીં. અને અમુક અમુક જગ્યાએ અમુક સ્ટેટોમાં તો દૂધ ને ઘી ચોખા મળતા જ નથી. કેવી કેવી રીતે દૂધ બનાવે, શેમ્પુ નાખે, બીજું ત્રીજું બધું નાખે ને એમાંથી દૂધ બનાવે, તેલ ને શેમ્પુ ને બધું ભેગું, માથામાં નાખવાનું શેમ્પુ, એમાંથી તે દૂધ બનાવે.
આવું ધંધો ન કરો. આમાં કોઈ દી કોઈ, હા હું એટલું કહીશ કે એમાંથી કદાચ પૈસાવાળો માણસ થાય પણ સુખ શાંતિવાળો તો ક્યારેય નહીં થાય. રૂપિયા તો પાપ કરનારા પાસે આવે ભાઈ, પાપી માણા પાસે રૂપિયા હોય. મુંબઈમાં અમુક અમુક ભિખારીની પાસે કરોડો કરોડો રૂપિયા છે ભાઈ. હા, પૈસો તો ભિખારી પાસે હોય, પૈસો તો પાપી પાસે હોય. પૈસો છે એ મહત્વની ચીજ નથી. જીવનમાં સુખ શાંતિ અને જીવનની ઉન્નતિ એ તો સત્યના માર્ગે જ થવાની. અને એટલા માટે ક્યારેય કોઈ પ્રકારના દગાદુગી ન કરવા, સત્યના માર્ગે આપણે બધાએ ચાલવું.